હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું ધોરણ આઠમાં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો પહેલો પાઠ છે ચિત્રપદાની એક, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ મોકલજો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો અને તમારે મિત્રોને પણ શેર કરજો. વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. ચાલો, સૌથી પહેલાં આવે છે વિકલ્પો. ચાલો, પેલો સ તો કે સી શુકઃ. પછી બીજું છે ગજ ઇતિ શબ્દસ્ય ક અર્થ, તો જવાબ આવશે સી હાથી. પછી ત્રીજું છે ઉત્પીઠિકા શબ્દનો શું અર્થ થાય, તો જવાબ આવશે ડી ટેબલ. પછી ચોથું છે સંચિકા ઇતિ શબ્દસ્ય ક અર્થ, તો જવાબ આવશે સી ફાઇલ. પછી પાંચમું છે અહમ ઇતિ શબ્દસ્ય ક અર્થ, તો જવાબ આવશે ડી હું. પછી છઠ્ઠું છે શ્વાન ઇતિ શબ્દસ્ય ક અર્થ, તો જવાબ આવશે બી કૂતરો. પછી સાતમું આવશે સા ખાલી જગ્યા, તો જવાબ આવશે એ પૂજા. પછી આઠમું છે ખાલી જગ્યા ગજહ, તો જવાબ આવશે સી એસહ. પછી નવમું આવે છે એસા, તો જવાબ આવશે બી ઉત્પીઠિકા. પછી દસમું છે એતત, તો જવાબ આવશે સી પુસ્તકમ. પછી અગિયારમું છે એસહ, તો જવાબ આવશે બી મયુરઃ. પછી બારમું છે સ, તો જવાબ આવશે બી અશ્વઃ. પછી તેરમું છે સ, તો જવાબ આવશે સી સિંહ. પછી ચૌદમું છે ખાલી જગ્યા બાલિકા, તો જવાબ આવશે બી સા. પછી પંદરમું છે ખાલી જગ્યા શ્વાનઃ, તો જવાબ આવશે એ એસહ. પછી સોળમું છે ખાલી જગ્યા પૂજા, તો જવાબ આવશે બી સા. પછી આગળ આવે છે સત્તરમું ખાલી જગ્યા દ્વારમ, તો જવાબ આવશે બી એતત. પછી અઢારમું છે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે, તો જવાબ આવશે ડી એસહ અશ્વઃ. પછી બીજું છે, બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે એસહ મયુરઃ, તો જવાબ આવશે મયુરઃ. પછી બીજું છે એસા ઉત્પીઠિકા, તો જવાબ આવશે ઉત્પીઠિકા. પછી ત્રીજું છે એતત બસ્યાનમ, તો જવાબ આવશે બસ્યાનમ. પછી ચોથું છે સા પ્રતિમા, તો જવાબ આવશે સા. પછી પાંચમું તત વિમાનમ, તો જવાબ આવશે વિમાનમ. પછી ત્રીજો પ્રશ્ન છે સંસ્કૃતમાં અનુવાદ કરો. એમાં પેલું છે આ મોર છે, તો જવાબ આવશે એસહ મયુરઃ. પછી બીજું છે તે ઘોડો છે, તો સહ અશ્વઃ. પછી ત્રીજું છે પેલી છોકરી છે, તો સા બાલિકા. પછી ચોથું છે આ ફાઇલ છે, તો એસા સંચિકા. પછી પાંચમું છે પેલું ચિત્ર છે, તો તત ચિત્રમ. પછી છઠ્ઠું છે તે હાથી છે, તો સહ ગજઃ. પછી સાતમું છે આ વિમાન છે, તો જવાબ આવશે એતતઃ વિમાનમ. ચાલો, પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના વાક્યનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો જો અહીંયા તમને બધા શબ્દ છે આપ્યા છે અને તમને ગુજરાતીમાં ભાષાંતર કરીને આપેલા છે, બરાબર છે, તો જોઈ લેવા.
ચલો, અહીંયા તમારો પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ ખાસ શેર કરજો. તો ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. પ્લેલિસ્ટમાં જઈને વધારે પણ વીડિયો જોઈ શકો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.